નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોડાસા માજુમ ડેમમાંથી પાણી છોડાય તેવી શક્યતા. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે માજુમ જળાશયમાં પાણીની આવકમાં વધારો થયો છે. આજનું રૂલ લેવલ એકસો છપ્પન પોઈન્ટ પંચાવન જાળવવા છ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે, જેને લઈ સિંચાઈ વિભાગ દ્વારા અરવલ્લી વહીવટી તંત્રને પાણી છોડવા બાબતે જાણ કરવામાં આવી છે. સૂત્રોના જણાવવાનું અનુસાર રાત્રિના સમયે જો વરસાદ ચાલુ રહે તો રાત્રિના બાર વાગ્યા સુધીમાં માજુમ ડેમના બે દરવાજા ખોલવાની શક્યતા રહેશે. માજુમ જળાશયનું પાણી માજુમ નદીમાં પાણી છોડવા બાબતે મોડાસા, ધનસુરા, બાયડના નદી કાંઠા વિસ્તારના અસર પામતા ગામોએ સાવચેત રહેવું. Bureau report Imtiyaz Chishti, Aravalli, Modasa.
Aravalli જિલ્લામાં જ્યારે મોડાસા શહેરમાં બે દિવસથી ખૂબ વરસાદ વરસી રહ્યો ત્યારે માજુમ ડેમની સપાટી એકસો છપ્પનના આરે છે. મોટી સંખ્યામાં સહેલાણીઓ ડેમ ઉપર જોવા આવી ચૂક્યા છે. હાલ ગુજરાત ન્યૂઝ, ઇમ્તિયાઝ ચિશ્તી, મોડાસા.
મારું નામ અરવિંદભાઈ પરમાર. હું કોલીખડથી અહીંયા ડેમ જોવા માટે આવ્યો છું. મારા મિત્ર છે સાથે જયભાઈ, એ પણ ગોખરવાથી આવ્યા છે અને સાથે સાથે મોડાસાના નગરજનો અને બીજા સહેલાણીઓ પણ ઘણા બધા ડેમ જોવા માટે આવ્યા છે. અહીંયા જે સપાટી હતી ડેમની એ લેવલ એનું પૂરું આવી ગયું છે અને પાણી ખૂબ ભરાઈ ગયું છે. ડેમ ભરાતા અહીંયાથી મોડાસાની નગરપાલિકાનું જે પાણી અહીંયાથી પીવા લાયક જાય છે, મોડાસાને મને લાગે છે કે હવે પાણીની તંગી પડશે નહીં. અને બીજું કે ખેતીવાડીની અંદર છે ધનસુરા સુધી અહીંયા કેનાલ મારફતે પાણી જતું હોય છે, એટલે ખેતીવાડીમાં પણ જીવાદોરી સમાન આ ડેમ છે અમારો માજુમ ડેમ. તેના કારણે માજુમ ડેમનું પાણી આટલું ભરાયું એનાથી ખેડૂતોમાં પણ ખુશી છે અને નગરજનોમાં પણ ખુશી છે. જેથી જીવાદોરી પણ લોકોની જીવાદોરી સચવાઈ રહેશે આ વખતે એવું મને લાગે છે. ઘણા સમય પછી આ આટલું પાણી ડેમની અંદર ભરાયું છે. છેલ્લા બે ત્રણ વર્ષથી વરસાદ આવતો નહોતો, લોકોના જીવ તાળવે હતા, છતાં પણ આ ત્રણ દિવસથી વરસાદ પડ્યો એનાથી શહેરીજનો, ગ્રામજનો સૌ આનંદમાં આવી ગયા છે. અને એ આપ જોઈ શકો છો અહીંયા ડેમ પર ઘણા બધા સહેલાણીઓ જોવા માટે આવ્યા છે. એથી અમે બધા અમે બધા પણ જોવા માટે આવ્યા છે.